જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે જો આયુષ્માન કાર્ડ તમારી પાસે છે અને તમારી ઉંમર જો 55 વર્ષ કરતાં ઓછી છે તો તમારે આ વિડીયો છે એ જરૂરથી જોવો જોઈએ, કારણ કે 55 વર્ષથી નીચેની ઉંમરવાળા છે એને હવે અમુક બીમારી છે એની અંદર લાભ નહીં મળે. હવે 55 વર્ષથી ઓછી ઉંમરવાળાની લોકો માટે એક બીમારી છે એને આયુષ્માન કાર્ડની અંદર કન્સિડર કરવામાં નહીં આવે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે એ આખી માહિતી શું છે અને આખા ન્યૂઝ છે એ શું છે. હવે જો 55 વર્ષથી ઓછી ઉંમર હોય તો ખાનગી હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ ઘૂંટણ બદલવાની કામગીરી છે એ નહીં કરવામાં આવે. આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે આયુષ્માન યોજના હેઠળ 2471 પ્રક્રિયાઓ એટલે કે 2471 જેટલી બીમારી છે એને આવરી લેવામાં આવી છે, જેમાં દર્દીઓના ઘૂંટણ બદલવાની જે સુવિધા છે એ પણ આપવામાં આવે છે. ખાનગી જે હોસ્પિટલો છે એ આયુષ્માન યોજના હેઠળ 55 વર્ષથી ઓછી ઉંમરના દર્દીઓ માટે ઘૂંટણ બદલવા માટે સમર્થ છે એ હશે નહીં. એટલે કે જો તમારી ઉંમર 55 વર્ષ કરતાં ઓછી છે અને તમારે જો ઘૂંટણનો બદલાવો કરવો છે તો ઘૂંટણની ની બદલાવા માટે પહેલાં આયુષ્માન કાર્ડ યોજનાની અંદર જો તમે પ્રાઇવેટની અંદર પણ સારવાર કરતા હતા તો આ છે એને કન્સિડર કરવામાં આવતું હતું, પરંતુ હવે ની બદલાવી હોય તો તમારે ફક્ત ખાનગી હોસ્પિટલના બદલે સરકારી હોસ્પિટલની અંદર જ સારવાર છે કરાવવી પડશે. રાજ્યની અંદર 5 વર્ષની અંદર ની રિપ્લેસમેન્ટ કરાવનારા કુલ દર્દીઓમાંથી 15થી 20% દર્દી છે એ 55 વર્ષથી ઓછી વયના છે. ખાનગી હોસ્પિટલની અંદર જરૂર ન હોય છતાં આડેધડ કરાતી સર્જરીઓ પર અંકુશ લેવા માટે આ નિર્ણય છે એ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે જણાવ્યું હતું કે 55 વર્ષથી ઓછી ઉંમરના લોકો છે એને ઘૂંટણ બદલવાની કોઈ જરૂર છે એ વધારે રહેતી નથી. 55 વર્ષથી નીચેના લાભાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ઘૂંટણ બદલવાની જે પ્રક્રિયા છે એનો દુરુપયોગ અટકાવવા માટે આ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. અત્યાર સુધી આપણે વાત કરીએ તો 2471 જેટલી જે બીમારીઓ છે એને આયુષ્માન યોજના અંતર્ગત સામેલ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે આયુષ્માન યોજના હેઠળ વીમા હેઠળ 2471 પ્રક્રિયાઓ છે આવરી લેવામાં આવી છે, જેમાં દર્દીઓના ઘૂંટણ બદલવાની સુવિધા છે એ પણ પહેલાં આપવામાં આવતી હતી. ખાનગી હોસ્પિટલો આયુષ્માન યોજના હેઠળ 55 વર્ષથી ઓછા ઉંમરના દર્દીઓ માટે ઘૂંટણ બદલવા માટે હવે અસમર્થ રહેશે. જો તમે પણ એક આયુષ્માન કાર્ડ ધારક છો અને તમારી સારવાર મફતની અંદર કરાવવા માંગો છો તો તમારે પહેલાં તો એ જાણવાની જરૂર છે કે તમારી શહેરની અંદર કઈ કઈ જે હોસ્પિટલ છે એ આયુષ્માન યોજના હેઠળ રજિસ્ટર્ડ છે. જો હોસ્પિટલ આયુષ્માન યોજનાની અંદર અમુક બીમારી અમુક હોસ્પિટલો છે રજિસ્ટર હોય છે, એ બીમારીની અંદર જો તમે એ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવો તો જ તમારો જે વીમો છે એ પાકે છે. આ માટે તમે યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે pmjy.gov.in એના ઉપર જઈ અને અહીં આપેલી જે હોસ્પિટલ છે એ તમે શોધી શકો છો. ત્યારબાદ જો તમારું આયુષ્માન કાર્ડ બને છે તો તમે 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે મેળવી શકો છો અને તેનો સંપૂર્ણ ખર્ચ છે એ સરકાર દ્વારા ભોગવવામાં આવે છે. આ માટે સૌથી પહેલાં તો તમારે આયુષ્માન યોજના હેઠળ જે રજિસ્ટર્ડ હોસ્પિટલ છે એની અંદર જવાનું હોય છે. ત્યારબાદ આ યોજના હેઠળ નોંધાયેલા હોસ્પિટલમાં જશો ત્યાં સ્થાપિત જે હેલ્પ ડેસ્ક હોય છે ત્યાં તમારે બધી માહિતી છે મેળવી લેવાની હોય છે. એકવાર તમે હેલ્પ ડેસ્કની અંદર બધી માહિતી મેળવો ત્યારબાદ જો તમને કન્ફર્મેશન મળે કે આ બીમારીની અંદર તમારે આયુષ્માન કાર્ડ છે એને કન્સિડર કરવામાં આવશે તો જ તમારો જે ક્લેમ છે અથવા તો તમારું વીમો છે એ મળે છે અને આની અંદર બીમારી છે એ આવરી લેવામાં આવે છે. અમુક વાર ઘણા લોકો છે એ આયુષ્માન કાર્ડની અંદર ગમે તે હોસ્પિટલની અંદર સારવાર કરાવતા હોય છે તો ગમે તે હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ છે નથી ચાલતું. આની અંદર જે રજિસ્ટર્ડ હોસ્પિટલ હોય છે એવી અમુક હોસ્પિટલની અંદર જ આયુષ્માન કાર્ડ છે એ ચાલે છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે બીજા લોકોને પણ ખબર પડે કે જો 55 વર્ષથી ઓછી ઉંમર છે તો હવે ઘૂંટણ બદલવાની જે પ્રક્રિયા છે એમાં હવે ખાનગી હોસ્પિટલ છે એને કન્સિડર કરવામાં નહીં આવે.